ઇન્સ્ટામાં ફોલો થયા અને આજ હા સિત્તેર હજાર પાંચસો ફોલો કરાવડાયા અને આજ મને છોડીને જવાની વાતો કરસ મિત્રો.
સિત્તેર હજાર પાંચસો સિત્તેર હજાર પાંચસો. હા તે
વગાડ પાવડિયા.
કાયદે છોડીને હારું છોડીને જવાનું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં હશો ને? આજનો દિવસ આપણે કંઈક ખાસ જ હોય છે બધા માટે, બરાબર? સવાર ઉગે એટલે આપણને એવું હોય કે કંઈક નવું હશે, પણ કંઈ નવું હોતું જ નહીં. હંમેશા દિવસ બેસ્ટ જ હોય ને, ખાસ જ હોવો જોઈએ દિવસ, રોજનો દિવસ. તો મિત્રો આપણે કાલે નણંદબાના બાટલાને એવું ચડાવ્યું હતું ને, આજે ઈવન મસ્ત મજાનું થઈ ગયું. તો જુઓ ઘોડા જેવા થઈ ગયા. અને અત્યારે એમ કહે કે હવે ઘરે જવું, અને કેમ કે અમને નવ ગાયો ને ભેંસો ને બધું ભેગું થઈને નાના મોટા થઈને નવ ઢોર છે, તો ઈવન ચાર ને એવું લાવવાનું હોય ને એટલા માટે ઈવન હાહુ ને એકલા કેટલું કરે, એટલા માટે આ થોડા સારા થયા હતા કે ઘરે જવું. બે દિવસ આવ્યા હતા, મેં કીધું રહો થોડા દાડા હજુ તમને મસ્ત થઈ જાય પછી જાઓ, પણ ના પાડે કે જવું છે આજે તો જવું જ છે, નહીં રહું.
ઘેર પેલું કપૂરો એકલો પીકી એકલો ને.
હા, પીકેમાં પોણો એકલો, બે પાણા છે, સુમિતને એક કકો, તો એટલા માટે એમને જવું પડશે. તો સારું, તમે પહેલાં ઘર જતા હતા, હું કામ ફટાફટ પાલી જાઉં અને તમે નહીં ધોઈને પછી નીકળો ખાઈ પીને હો ને જતા આવો. તો સીધો ઈ કરે તો ઘડી વાર રમાડજો, હું ફટાફટ કામ પાલી જઉં ને. ચલો તો આવો પછી ઈ કરી જઈને હો ને.
એ હા.
સારું હેડો મિત્રો, તો જાય છે પેલા મારા સાસુ ઈવન પહા. મેં તો તમે મારી કઢી વાળી થોડું મગજ ઈવન ફેરે છે ને, તડકો હારણ થોડો નીકળ્યો ને, મેં તો તમે તો જતા આવો ત્યાં સુધી હું કામ ફટાફટ પાલી જાઉં. કચરા બધું કરું છું ને, ચાના વાસણ ધોવા. રાત્રે આપણે જ્યાં હતા આપણે ગયા હતા એક લગ્નમાં, તો ત્યાં ગયા હતા તો રાત્રે સાડા બાર વાગે આવ્યા હતા. પછી સાડા બાર વાગે આવીને તો મિત્રો કાધું. પહેલાં એક વાત કહું સાચું તમને, જબ્બર સખત ભૂખ લાગી હતી રાતે. ત્યાં દાળ બાટી પ્રોગ્રામ હતો, રાતે દાળ બાટી ખાધી હતી, પણ સારું ભૂખે જબ્બર લાગી હતી રાત્રે. એટલે પછી અમે આ વિવેટ આપણે જે છે ને વૃંદાવન ચોકડી પાસેથી આપણે થેપલા લીધા હતા. થેપલા હતા ગળ્યા, એટલે અંદર જે ખાંડ નાખીને મસ્ત ટેસ્ટમાં એમ કે તીખા નતા, ગળ્યા હતા. ગળ્યું આપણને ઓછું, એટલે રોટલીને એવું તો તીખું જ ભાવે છે આપણને ભાઈ, એટલે કહેવાય કે ગળી નહીં વસ્તુ સારી લાગતી, એટલા માટે બસ થેપલા ગળ્યા હતા, ફ્લેવરમાં હતા ને, તો પછી પડી મિલ્યા, ખાધા નહીં આપણે, લાયેલા એમની એમ જ પડ્યા. વાઘુભાઈ ના ખાધા, મુઈ ના ખાધા. જે બપોરનું ખાવા પડે ને એ જ મુએ વાઘુભાઈએ રોટલી પડતી મરચું વાટી હતું, એવું નહીં ખાધું, અને મુએ એ ખાધું હતું. પછી રાતે ખાઈ પીને એક વાગે સૂતા હતા અમે રાતે. અને અત્યારમાં વાઘુભા ગયા શૂટિંગમાં, અને આપણે સીધો ને બધા પેલા ઘરે ગયા છોકરાઓ રમવા, એટલે ત્યાં સુધી આવે ને ત્યાં સુધી ફટાફટ એક વારનો કચરો તો અમારે વરાઈ ગયો છે, પણ બીજી ફારનું જુઓ તમે ખાલી જેવું વાતાવરણ જુઓ. તો આપણે ચાલો મિત્રો ફટાફટ કામ કરી લઈએ, બરાબર? મળીએ અને બ્લોગ એડ મૂકવાનો તે મૂકી દઉં ફટાફટ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણા વિડીયો જોવા છે અને આપણા સબસ્ક્રાઈબર છે, અમારા બ્લોગ પણ જોવો હ, વાઘુભાની કોમેડી વિડીયો પણ જોવો હ. તો એ મને વાઘુભા પણ વાત કરવી હતી. અને એ નંબર ક્યાંથી મળ્યો ખબર મિત્રો? જે આપણે કાઉન્ટર કરાવ્યું ને માસી અહીંયાથી નંબર લીધો, અને ચૌધરી છે માસી, એ મને અહીંથી ફોન કર્યો આપણને કે તમારો બ્લોગ જોયો હતો ને એમાંથી નંબર લઈને ફોન કર્યો. તો માસી તમારો ખૂબ ખૂબ આભાર, બરાબર, આટલો પ્રેમ આપવા માટે. બાકી તો કોને કયો નંબર હોય કોઈ કઈ આજકાલની દુનિયામાં તો કોઈને કોઈ ફરક પડતો નહીં, પણ માસી તમે મને આટલો પ્રેમ આપો હોય એના બદલે તમારો ખૂબ આભાર, બરાબર છે? તો માસીનું નામ છે તખીબેન માણસાથી. તો મિત્રો સપોર્ટ કરજો. એ પણ આપણે મહિલા મંડળમાં ભજન એવું ગાય છે સારું એવું, તો એ સપોર્ટ કરજો, બરાબર છે મિત્રો? જય માતાજી. પપ્પાને કહી દઉં માટી ખાય માટી તું મેર દે, મૂચી દે, ફેંકી દે. એ બુડા માટી ખાય જો.
ઊભો તો ઊભો તો ઊભો ઊભો થા. લાય એટલે એટલે મારો માટે ખાય તો લાય
હાલ દે, બાનાલ દે. પપ્પાને કહી દે મો, પપ્પાને કહી દે.
લાય લાય હેડ.
ઉભો રે, પપ્પાને ફોન કરું હેડ.
જો પેલો પાછો જોજે લે પેલા બાળું ના
પપ્પાને ફોન કરું, ઉભો રે તું. એટલા માટે કકુ અવાજ ધીમો કરજે. ઓ અવાજ ધીમો કર દે. તો શાક વઘારી દીધું હે અને અહીંયા રોટલા કરું છું. અને મારા નણંદને જવાનું છે ગોઠવા, તો કેમ કે એમને ઢોર છે નવું નવ છે, નાના મોટા કરીને ગાય અને ભેંસ બધું ભેગું છે, નવ છે, એટલે એવાના સાસુ એકલા જેટલું કરો એટલા માટે ચાર લાવવાની બધું, એટલા માટે એ કે મને થોડું હવે સારું હે. હું જાઉં વાઘ બાબા શૂટિંગમાં ગયા, કઈ ગયા હતા કે બુનને રાખતી, પણ એ કે મારે જવું પડશે એમ. મેં કીધું વાંધો નહીં. તો અહીંયા આગળ ભટ્ટાનું ભટ્ટાનું પછી દાણાનું શાક બનાવી દીધું હોય, વટાણા નહીં નાખ્યા. અહીંયા બાજરીનો રોટલો કર્યો છે એટલે ફટાફટ બાજરીનો રોટલો કરી દઉં, પછી ખાઈને એમને જવું હોય તો ભલે જતા હોય. તો ચાલો મિત્રો બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જમવું તો આવી જાઓ. અમારે નણંદ જવાનું કહે છે ઘરે, અને હવે અમારે જો નણંદ તૈયાર થઈ ગયા નહીં ધોઈ, બરાબર છે. તો સીધાને કપડાં પહેરાવાના જો હાલ જ કપડાં લેવા પહેરાવાના નવડાઈને હાલ જ બહાર નીકળે. જો આમાં શું મારા નણંદ કે જાવું,
આ થેલી બીજી આવી હતી.
કશો વાંધો નહીં, લો એ સીધા લે હેડ. તો કપડાં પહેરાવી દઈએ ને અમારા નણંદ હેડે હવે. ચલો મિત્રો,
બસ જવું તો પડે.
તો મિત્રો આપણા નણંદ બા તો ગયા, સીધો હું કાઢતી હતી એટલે વિડીયો બનાવ્યો નહીં, એટલે સીધો હોઈ ગયો. કોડિયા મૂડા થોડા કપડાં પડે ધોવાના ધોઈ નાખું, કચરો વારી નાખું. વાઘુબા શૂટિંગમાં નવે આવશે. વાગવા આયા બે બેમાં દસ મિનિટની વાર છે મિત્રો. તો ચલો બને રહેજો વ્લોગમાં. જય માતાજી. હેલો મિત્રો, તો આપણે વાગી ગયા છે પાંચ વાગી, સાડા પાંચ થઈ ગયા. તમને બતાવી દઉં, જો સાડા પાંચ થવા આવ્યા હે. વાઘુબા શૂટિંગમાંથી આજ મોડા આવ્યા હે, અને કેમ કે એમને હર્ષિદીનું નહીં, ફની દેશી બોયનું દેશી બોયનું શૂટિંગ હતું બે ચેનલોનું. તો વાઘુબા હમણાં જ આવ્યા હે ઘરે, અને સીધો ઉઠીને ઊંઘ્યો હતો ને તો ઉઠીને જે હશે મારા સાસુ લઈ ગયા. અને જો વાઘુભા રે તમારે તમારે લેટ શૂટિંગ પતી કહો.
થી ચાર વાગે ચાર વાગે પૂરું થઈ ગયું. ચાર વાગ્યા પછી મારું થોડું કામ હતું તો મારે બહાર ગયો. બહાર જઈને તરત ઘેર આવ્યો. ઘેર આવીને આર્ય એમ કહે છે કે મારે બહાર જવું છે, મારે દર્શન કરવા ચુડેલમાના. તો ચુડેલમાં દર્શન કરવા જશે ચાલતી એક કિલોમીટર છો અહીંથી. પછી હું એને લેવા ગયો, લઈ ડાયરેક્ટ ઘેર આવ્યો. ઘેર આવીને પછી આપણે શાક બનાવવાનું છે, સબ્જી બનાવવાનું છે, એક્સ વાય ઝેડ વિચારીશું. અને ગવાલો પડ્યો મિત્રો, આ આ દંડી તૂટી જઈ છે.
બાજરીનો
અમારો સીધલો મારો છોકરો પાંચ વાગે ઊભો થયો રાત્રે, સવારે સોરી સવારે વહેલા, અને ચશ્માની દંડી તોડી નાખી. હવે નવા કરાવવા છે, પણ હવે સમય મળતો નહીં, શૂટિંગમાં જવાનું થાય છે અને શૂટિંગમાંથી ઘેર આવીએ એટલે પાછા થાક્યા પાકે ઘેર ઊંઘી જઈએ, એના કારણે આ દડી નખાવા જવાતું છે નહીં. પરંતુ હવે મંગળ બુધવારે રજા હોય લગભગ, ના કાલે સોમવાર હરસિદ્ધિનું શૂટિંગ છે, પછી મંગળવારે જહમાનું શૂટિંગ છે, બુધવાર રજા છે લગભગ. તો બુધવારના દિવસે આપણે બરાબર છે, એટલે બુધવારે આપણે ચશ્મા નવા કરાવી દઈએ એટલે ચોખ્ખું દેખાય છે.
કેટલું બોલ
કે મને ચોખ્ખું ચોખ્ખું દેખાય, ઝાડ બંધીના વસો પર, એના કારણે. બરાબર, મળીએ બન્યા વિડીયોમાં. જય માતાજી.
શું કહો તમે?
મિત્રો, મારા સપોર્ટથી મારા મેજિક કરી છે, પણ મારા સપોર્ટથી સિત્તેર હજાર ઇન્સ્ટામાં ફોલો થયા અને આજે હા સિત્તેર હજાર પાંચસો ફોલો કરાવડાયા અને આજ મને છોડીને જવાની વાતો કરો મિત્રો.
હા, મેચિંગ મેચિંગ કર્યું નહીં? સિત્તેર હજાર પાંચસો સિત્તેર હજાર પાંચસો. હા, તે
વગાડ પાવડિયા.
કાયદે છોડીને હારું છોડીને જવાનું નહીં જવાનું, હું તો ખાલી કહું.
હા એમ
બરાબર, જા વાળા કોઈ કદી કે નહીં.
હું એમ મજાક કરું એવું.
આવું લાડા મિત્રો, આજે રવિવાર છે ને આપણે ચુડેલમાં દર્શન કરવા જઈએ છીએ.
હા ધારો
વાઘુબા મને લેવા આવશે, હું દર્શન કરવા જઉં. આપણે રવિવાર માને કે કોઈ કરતા
માત કી જય. ચુડેલમાં તમને હંમેશા ખુશ રાખે, મસ્ત રાખે, તંદુરસ્ત રાખે. ભગવાન માતાજીને પ્રાર્થના કરીશું દરેક વ્યક્તિને ઘરમાં દુઃખ હોય એ દુઃખ દૂર થઈ જાય, બરાબર છે. એ ભગવાન માતાજીને આ ચુડેલમાં પ્રાર્થના કરીશું. દરેક સમાજના વ્યક્તિઓને કહેવા માંગીએ છીએ, દરેક દરેક સમાજના ફેનોને કહેવા માંગીએ છીએ કે તમારી કુળદેવી તમારો મનોકામના પૂર્ણ કરો, બરાબર છે. રીના ચુડેલ મારી બાધા રાખી છે, મને ખબર નહીં શું બાધા રાખી છે, કે દાઢી કરાવું એટલે, પરંતુ મિત્રો એ ખાનગી બાધા છે.
એવું કશું હોતું નહીં, પણ આપણે ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ રહે ને. આપણે રંજીતભાઈ આવી ગયા છે. રંજીતભાઈ તમે બેહો, હું જઉં.
રાજીવભાઈ નીકળી છીએ અમે ખોટા આવીએ.
તમે બી બેહો ઘણી વાર, હું જઉં છું.
હા શેલી વાલા છે.
હું હેડતી થઉં ને તમે આવો. તમે આવો, મારે દસ મિનિટ થશે પહોંચતા.
ઓકે ઓકે
ઓકે, આ રંજીતભાઈ, હું હેડતી જ જઉં. તો મિત્રો આપણે હેડીને જઈએ છીએ સિદ્ધરાજ મારા હેડીને જઈએ છીએ ને, નવી સોસાયટી બની એ મિત્રો જો ખાર આવી જશે અહીંયા આગળ નવા મકાન બન્યા છે હજુ તો તો પણ હેડીને જવું.
એટલે જ ને.
વાઘબા લેવા આવશે મને પાછળ. અને આજે રવિવાર હ અને મિત્રો પૂનમે હ.
તો મિત્રો, આપણે દર્શન કરી લીધા ચુડેલમાના અને વાઘુભા લેવા આવો, આપણે જવાનું હો અને માતાજીના દર્શન કરાવી દઉં તમને. જો એ આ માતાજીના દર્શન, વાઘુભા લેવા આવી ગયા. માતાજીના દર્શન કરી લેજો મિત્રો. આજે રવિવાર પણ હા અને પૂનમ પણ હા. તો મિત્રો, આપણે અહીંયા દર્શન કરીને ઘરે જઈએ છીએ, બરાબર? જતા જત બોલો, શું કેવું થાય છે?
લઈને આવું.
તો મિત્રો, તમે વિચારો કે અમારા ઘરમાં શું શાક બનતું હશે. વાઘુભાનું ફેવરેટ જ છે. ચલો, આપણે વિચાર આવું નહીં કશું, તમે ડાયરેક્ટ જોઈ જ લો. સડક વહુ,
હળગવાનું શાક તીખું તમ તમ તું સોત્રો વેરી નાખ એવું હળગવાનું શાક બનાવ્યું છે દોસ્તો. અને હળગવાનું શાક ખાઈ અને ખુશ થઈ જાઓ. મસ્ત મજાની સબ્જી, બધી સબ્જીમાંથી બેસ્ટ સબ્જી ગણાય એવી હરગવાની શેગોનું શાક. હરગવાની શેગોનું શાક ખાવાથી તમારા અંદર એનર્જી આવી જાય, તંદુરસ્ત રહો, મસ્ત રહો.
ઘણા બધા ફાયદા, ઘણા બધા ફાયદા.
ઘણા બધા ફાયદા છે. આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પણ હરગવાનું શાક ખો છે, ખુદ કીધું કે હરગવાનું શેગોનું શાક ખો, મજા આવી જશે. તો આજ હરગવાનું શેગોનું શાક બનાવ્યું છે. બન્યા રહો જ્યાં સુધી શાક બને ત્યાં સુધી. અને ખાવું હોય તો અવશ્ય વધારો વડનગર તુલસી બાગ સોસાયટીમાં. જય માતાજી.
શું કરીને
હરગવાની શેગોનું શાક આપણે વઘારી દીધું છે, હવે પાણી વેરી દીધું છે.
પાણી વેડ્યું?
હવે લગભગ પંદર મિનિટ આપણે આ બતાવો, પંદર મિનિટ સુધી રવા દઈશું.
હું જોઈ લઉં કેટલું વેડ્યું. ઓકે, તો ઢાંકી દો.
જો આ ક્યારે ઊંચું કરી દો,
ઓકે, સરસ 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 સરસ. તો પેલા નાખી દઉં ફોન.
આપણે નાખી દો, નાખી દો.
હે હા, ઉપાર આવે નહીં
જો ખાલી આ આ શાક બનાવું, જો ખાલી સાહેબ મારી માની સોગન ખાલી આમ તઈ ખાઈ
મિત્રો, જેને તીખું ખાવાની તાકાત હોય ને એ જ મારે ઘરે તીખું ખાવા.
જો જો ફરી બતાવો, જો ખાલી શાક.
વાહ ભાઈ વાહ, જીરાનો અને રઈનો વઘાર કરે છે વાઘુભાઈ.
આ હરગું એક નંબર હરગું હરસ્યું,
અને એ પાછું તેલ ચાહીશ ખર મિત્ર, બતાવી દો.
આ હરસ્યું,
વાઘુભા તેલનો ડબ્બો ભર્યો છે, પણ તોય આ તેલ લાઈન શાક વઘારે છે. જો અહીંયા આગળ આપણે પડ્યું છે સિંગ તેલ સ્પેશિયલ સીધાન ખાવા માટે હો.
આ ડબો તેલ પડ્યું છે.
અને હું તમને ડબ્બા તેલ બતાવી દઉં. તો અહીંયા ખૂણામાં તેલનો ડબ્બો પડે છે, એ આવી રહ્યો જો આખો એ લાય સોયાબીનનો. આ તેલનો ડબ્બો આખો ભરેલો પડ્યો છે. આપણે સોયાબીનનું વાઘુભા તેલ લાયા હતા, એવું ખબર.
આ પાણી એટલું ચાલશે બધા તો
હા, ચાલશે, ટાંકી દો ને પેલા ડીશ લઈ એ લેજો.
ચાલશે પાણી.
હો, પેલા ડીશ લેજો, નેચે નેચે પેલા વાહણ પડે ને એમાં. તો મિત્રો, તો પણ એ આ જ તેલ વાપર યુઝ કરે, ખબર નહીં કોને એવું કહી દીધું કે આ તેલ ખાવાથી તો સારી મજા આવે, શરીરનો હાડકા ના દુખાય એવું કહે ને, એટલે ઈવોને આ તેલ લાવીને મૂકી દીધું. જો પડીશ તેલ, ત્રણ જાતના તેલ છે મારા ઘરમાં, સિંગ તેલ, પછી સરસો તેલ અને એક સોયાબીન, સોયાબીનનું છે ને, હા સોયાબીનનું તેલ છે અને ઘી છે આપણા ઘરમાં.
સોયાબીન સોયાબીન સરસો અલગ આવે.
સરસો સોયાબીન અલગ આવ્યા બકા.
મને ખબર નહીં, પણ
આ સરસોનું રહી એ રઈનું અને સોયાબીનનું તેલ બનાવ. જે સોયાબીન આવે ને સોયાબીન, એનું તેલ.
રાયરાનું આરી સરસો કહેવાય, રાયડું દેશી ભાષામાં રાયડો કહેવાય છે.
આ રાયડાનું સરસો કહેવાય. હા, રાયડાનું સરસો તેલ, સિંગના દાણાનું સિંગ તેલ, સિંગના દાણાનું એ તો તમને ખબર જ હશે. અને સોયાબીનનું તેલ એટલે સોયાબીન જે આવે ને એને એને દાણા આવે સોયાબીનના, એને પીલીને તેલ કાઢવામાં આવે છે.
બરાબર. તો દોસ્તો બન્યા રહેજો વિડીયોમાં. આજે આપણે હરગવાનું શાક ખાવાનું છે અને હરગવાનું શાક ખાઈને મારી મારી શોર મોજ કરવાની છે. બનેલા વિડીયોમાં શાક બને તમને બતાવું, તમે ખાઈને ખુશ થઈ જાઓ. તમે શું હું જેમ તમે આયા નહીં એટલે, પણ આપણે હરગવાની શેગોનું શાક ખાઈ ચૂસી ચૂસીને શેગો નાખી દેવાની સાઈડમાં, ખાવાની મજા આવશે. હું તારો મેળું, તું મારી માલણ, હારે ફરશું હારે ફરશું ઓળે ફરશું હારે ફરશું. બધાના વિડીયોમાં મારી મારી સો હરગો.
ઓકે.